બિરસા દાદાની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે અમારો જે કાર્યક્રમ અમે જે નક્કી કર્યું છે, અમારા જે સંગઠનો છે, જેવા ટ્રાઇબલ સેના, સંવિધાન સેના, એ જે સંગઠનો છે એ પરમ દિવસે નેત્રંગની અંદર દસ વાગે ભેગા થઈને વાસ્તે ગાસ્તે એમને ફુલાર કરીને અમારા જે ઉત્સવ ઉજવવાનો છે ચંદેરિયા ખાતે, ત્યાં બધા આવશે અને એ કાર્યક્રમની અમે ત્યાં આગળ સમાપ્તિ કરશું. વાલિયા પણ ત્યાં આગળ ફુલાર કરીને વાલિયાના લોકો બી ચંદેરિયા આવશે, અમારા કાર્યકરો. અને આમ તો બીજે બધે બી ગુજરાતની અંદર જે અમે ઉજવણી કરીએ છીએ એ રીતના દરેક જગ્યાએ અમારી ઉજવણી કરવાના છે. અને ઝંખવાવ તરફથી બી, માંગરોળ તરફથી બી અમારા જેટલા કાર્યકરો છે એ ઉપસ્થિત રહી અને અમે ઉત્સવ સારી રીતના અમારો કાર્યક્રમ પૂરો કરશું.